ઓછા ખર્ચમાં અને ઓછા ઘીમાં આપણે લાપસી આ રીતે છૂટી છૂટી બનાવવી હોય તો આ રીતનું પરફેક્ટ માપ અને આ રીતના બનાવીએ એટલે એકદમ છૂટી છૂટી અને પરફેક્ટ બનશે. એના માટે આપણે ભાખરીનો લોટ એક વાટકી લેવાનો છે અને એક વાટકી ગોળ લેવાનું છે અને એક વાટકી પાણી. જેટલું આપણે ભાખરીનો લોટ હોય એટલું જ પાણી અને ગોળનું મેજરમેન્ટ આપણે આ રીતે રાખવાનું છે. હવે આપણે આમાં વાટકી પાણી અને પાણી થોડું ગરમ થઈ જાય પછી આપણે એમાં ગોળ નાખી દેવાનો છે અને ધીમી આંચ ઉપર આને ઉકળવા દેવાનું છે અને ગોળ બધો ઓગાળી નાખવાનો છે આ રીતના, અને એને ધીમે ધીમે હલાવતું રહેવાનું છે. અને હવે આપણે આમાં એક પાવડું તેલ નાખવાનું છે અને આ રીતના આપણે એને મિક્સ કરતું રહેવાનું છે. અને હવે આ થોડું થોડું ઉકળવા લાગ્યું છે. અને જો તમને મારી રેસિપીઓ ગમતી હોય ને તો પ્લીઝ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને આપણી ચેનલમાં આ રીતની સાદી અને સિમ્પલ રેસીપી જોવા મળશે બધી. આવી રીતે મને સપોર્ટ કરતા રહેજો. જો આ પાણી આપણું બધું ઉકળી ગયું છે. હવે આપણે આમાં ભાખરીનો લોટ છે ને એડ કરી દેવાનો છે અને ગેસની ફ્લેમ આપણે ધીમી રાખવાની છે હાવ. હવે આ રીતના આપણે બધું લોટ એડ કરી દેવાનો છે. આ રીતના થોડીક વાર એક બે મિનિટ આ રીતના ઉકળવા દેવાનું, પછી વેલણના મદદથી કાણા પાડી દેવાના છે અને ધીમે ધીમે વેલણના મદદથી આ રીતના હલાવતું રહેવાનું છે. દેશી સ્ટાઇલમાં જે રીતે આપણે પહેલાં બા બનાવતા હોય ને એ રીતના જ આપણે બનાવવાની છે લાપસી, એટલે એકદમ છૂટી છૂટીને પરફેક્ટ બનશે. હવે આ રીતના આપણે બધુંય મિક્સ કરી દેવાનું છે વેલણના મદદથી. ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે અને આ સ્ટેજ ઉપર આપણે આ રીતના હલાવવાનું છે અને પછી આપણે ઘી એમાં એડ કરીશું. હવે આપણે આમાં 2 મોટી ચમચી ઘી નાખવાનું છે. એવું જરૂરી નથી કે આપણે જેટલો ગોળ ને બધું મેજરમેન્ટ લીધું હોય એટલું આપણે ઘીની વાટકી ભરીને નાખવાની. 2-3 ચમચીમાં પણ આપણે છૂટી છૂટી લાપસી આ રીતના બનાવી શકીએ. જોઈ શકો છો આ રીતના આપણે બધું મિક્સ કરી દીધું છે. હવે છે ને આપણે આને 2-3 મિનિટ સુધી આપણે આ રીતના મિક્સ કરવાનું છે અને સરખી રીતે હલાવી રાખવાનું છે. હવે આપણે એમાં પાછું 1 ચમચી ઘી નાખી અને હવે ઉપરથી એક વખત આપણે ડીશ ઢાંકીને રાખી દેવાની છે અને 5 મિનિટ સુધી આ રીતના રેસ્ટ આપવાનો છે. હવે આપણે ખોલીને જોઈ શકીએ છીએ કે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, કેટલી છૂટી છૂટી અને સરસ લાપસી આપણી તૈયાર થઈ ગઈ છે. અને આપણે ગુજરાતીઓના ઘરે તો આ લાપસી બનતી જ હોય છે અને બધાની ફેવરેટ હોય છે. અને એકવાર આ રીતના ટ્રાય તમે કરજો અને ઓછા ઘીમાં પણ આપણે સરસ રીતે બનાવી શકીએ. હવે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણી લાપસી તૈયાર થઈ ગઈ છે છૂટી છૂટી અને પરફેક્ટ માપ સાથે. અને જો તમને આ રેસીપી ગમી હોય તો એકવાર ટ્રાય કરજો અને કમેન્ટ બોક્સમાં કહેજો આ રેસીપી તમને કેવી લાગી, અને આગળ પણ કહેજો કે આપણે કઈ રીતના રેસીપીઓ બનાવીએ. અને જોઈ શકો છો કેટલી સરસ છૂટી છૂટી લાપસી આપણી બની ગઈ છે. અને મારી ચેનલમાં તમારું ખૂબ ખૂબ આભાર જોવા માટે અને સબસ્ક્રાઈબ કરવા.